શું નામ છે તમારું?
રેખાબેન.
શું થયું તમને?
હાથનો દુખાવો.
એટલે હાથમાં દુખતો હતો, કેવી રીતે જતો હતો? હાથ ઊંચો કરીને બતાવો તો.
આમ ન થતો, આમ ન થતો.
અત્યારે કેવું છે?
અત્યારે હાવ સારું છે.
કેટલા દીમાં થઈ ગયું સારું?
એક દિવસ કસરત કરી તો થઈ ગયું, આ બીજી વારમાં હાવ થઈ ગયું.
હાવ રિલીફ થઈ ગયું? બીજી બાજુ આ ગળામાં દુખાવો અને ખેંચાવો હતો?
એ હાવ નોર્મલ.
કેટલા ટાઈમથી હતું આ?
4 વર્ષ.
4 વર્ષથી હતું અને આ એક દીમાં હાજુ થઈ ગયું. ઓકે, સારું.
હાવ ફ્રી થઈ ગયું.
હાવ ફ્રી થઈ ગયું?
હા.
ટ્રીટમેન્ટથી ખુશ છો તમે?
ખુશ થઈ.
એકદમ ને? ઓકે, સારું.
એમ થતું હાવ ખોટો પડી ગયો એવું લાગતું, હાવ આ થઈ ગયો, વજન ન ઉપર.
કરો તો હાથ ઊંચો. ઓકે.
આમાંય વહી ગઈ પાણી.
સારું, ઓકે.